નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લામાં છેલ્લા બે દિવસ દરમિયાન પડેલા ભારે વરસાદના કારણે ખેતીવાડી ક્ષેત્રમાં ભારે નુકસાન થયું છે. krushimantri jitubhai_vaghaniએ sihor તાલુકાના kajavadar ગામની મુલાકાત લઈને ખેતીવાડી ક્ષેત્રમાં થયેલ નુકસાનની વિગતો મેળવી હતી. krushimantri jitubhai_vaghaniએ kajavadar ગામમાં આવેલ વાડી ખેતરની મુલાકાત લીધી હતી અને વરસાદથી થયેલ નુકસાનની વિગતો મેળવી હતી. કૃષિમંત્રીએ ખેડૂતો અને સ્થાનિક લોકો સાથે નુકસાની અંગે ચર્ચા પણ કરી હતી. આ ઉપરાંત sihor પ્રાંત કચેરી ખાતે krushimantri jitubhai_vaghaniએ બેઠક યોજી હતી. આ બેઠકમાં ભારે વરસાદ તેમજ ખેતીવાડી ક્ષેત્રમાં થયેલ નુકસાન અંગે અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે ચર્ચા કરી હતી.